નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે જો તમે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં મીઠાના ડબ્બામાં આ એક ખાસ વસ્તુ છુપાછુપ મૂકી દો તો આખું વર્ષ તમારા ઘર પરિવારમાંથી દુર્ભાગ્ય, ગરીબી અને નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. શું છે એ ચમત્કારી વસ્તુ? કેમ છે એ એટલી અસરકારક? ચાલો તો જાણીએ આ રહસ્ય વિશે. મીઠાના ડબ્બામાં મૂકી દેજો આ એક વસ્તુ, એટલા રૂપિયા આવશે કે જેને ગણવા માટે નોકર રાખવા પડશે. મિત્રો, તમારા ઘરમાં રહેલા મીઠાના ડબ્બામાં શાંતિથી મૂકી દેજો આ ગુપ્ત વસ્તુ. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં થશે ધનની આવક અને બની જશો ધનવાન. તો મિત્રો, સૌથી પહેલાં તો કોમેન્ટ બોક્સમાં અમે જાણવો અમને જણાવો કે શું તમે તમારા માટે ઘરમાં એક મીઠાનો ડબ્બો અલગ રાખો છો કે નહીં? કારણ કે જો તમારા પાસે અલગથી મીઠાનો ડબ્બો નથી તો આજે જ એક વ્યવસ્થિત ડબ્બો લાવીને અથવા બનાવીને તેમાં અલગથી મીઠું ભરી દો. કારણ કે જે ઉપાય વિશે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયમાં તમારે મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખ્યું છે. તો મિત્રો, એ વસ્તુ ચૈત્ર મહિનાના મીઠાના ડબ્બામાં મૂકતાની સાથે જ માત્ર તમારી નહીં પણ તમારી સાત પેઢીઓની જન્મ જન્મની ગરીબી, મુશ્કેલી, કષ્ટો અને સમસ્યાઓ નાશ થઈ જશે. સાથે મિત્રો, તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન દોલત અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. અહીં અહીંયા એક વાતને ધ્યાનથી સમજજો મિત્રો, વ્યક્તિના ઘરમાં જે મીઠાનો ડબ્બો હોય છે તેનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે હોય છે. જ્યોતિષ શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો એ ઘરની આર્થિક સ્થિતિ પર ખૂબ જ મોટી અસર પડે છે અને એ ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. જી હા મિત્રો, મીઠા સાથે કરેલી બેદરકારી તમને ગરીબી જેવી હાલતમાં લઈ જઈ શકે છે. જો તમે મીઠા વિશે સાવધાની ન રાખો તો તમારા જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી પડી શકે છે. પરંતુ બીજી તરફ જો તમે ચૈત્ર મહિનાના મીઠાવાળો આ ઉપાય કરશો તો મિત્રો, તમારી તિજોરી ધનથી ભરાઈ જશે અને તમારા પર ધનનો વરસાદ પણ થશે. અહીં સુધી કે તમારી આવનારી સાત પેઢીઓ પણ ધન પર રાજ કરશે. મિત્રો, શું તમે ધનવાન બનવા માગો છો? શું તમે ઈચ્છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની ગરીબી, મુશ્કેલી, કષ્ટો, સમસ્યાઓ, દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય. સાથે તમે સાક્ષાત માતા લક્ષ્મી પાસે એવા વરદાન અને આશીર્વાદ મળશે કે જેના પછી તમારા ઘરમાં ધનનો વરસાદ થાય અને તમારી આવતી સાત પેઢીઓ પણ ખુશી થાય સુખી થાય. તો આજનો આ વિડીયો અધૂરો ન છોડતા છેલ્લે સુધી અવશ્ય જોજો, કેમ કે અધૂરો વિડીયો જોવાથી અધૂરું અધૂરી માહિતી મળે. તો મિત્રો, મીઠું એક બહુ સામાન્ય વસ્તુ છે અને તે આપણા બધાના ઘરમાં હોય જ છે, પણ મીઠાના ઉપયોગ કેવી રીતે કરવો એ દરેક વ્યક્તિને ખબર હોતી નથી. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્ર મુજબ મીઠાના ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયો ચૈત્ર મહિનામાં જ સાચી રીતે અને સાચા મુહૂર્ત પર કરવામાં આવે તો માતા લક્ષ્મીના એવા આશીર્વાદ અને વરદાન મળે કે જેના પછી તમને સફળ થવામાં કોઈ રોકી નહીં શકે. મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળજો. જો તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તંત્રશાસ્ત્ર અનુસાર મીઠાના આ ઉપાય જરૂર કરવા જોઈએ, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત પર કરી લેશો તો માત્ર તમારા જ નહીં પણ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. સાથે જ મિત્રો, માત્ર તમે જ નહીં પણ તમારા આખા પરિવારને લક્ષ્મી માતાનું વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા તમારા લોકોના જીવનમાં ખૂબ આગળ વધશો, સફળ થશો. અને એટલે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે, માતા લક્ષ્મીના આશીર્વાદ તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મીમાં જરૂર લખજો. અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વખત નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. જુઓ મિત્રો, તંત્રશાસ્ત્ર ચોપન નંબરના અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે કે જેમ મનુષ્યના જીવનમાં તેના ખોરાકનો સ્વાદ મીઠા વગર અધૂરો હોય છે, તેમ મનુષ્યના જીવનમાં પણ મીઠા વગર તેનું આખું જીવન અધૂરું માનવામાં આવે છે. કારણ કે મીઠું માત્ર ઘરના વાસ્તુદોષ સાથે સંબંધિત નથી, પણ મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ દર્શાવે છે. મિત્રો, વેદ પુરાણમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ મીઠાનો ડબ્બો ખાલી રહેશે તો તે એ ઘરમાં ક્યારેય બરકત રહેતી નથી અને એ ઘર ક્યારેય ઉન્નતિ કરી કરતું નથી. જે ઘરમાં મીઠાનો યોગ્ય રીતે ઉપાય કરવામાં આવે છે એ ઘરની બરકત થાય છે અને ઉન્નતિ પણ થાય છે.
સાથે એ ઘરમાં સદાય સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. મિત્રો, આજે અમે તમને મીઠાને લઈને કેટલીક નાની બાબતો વિશે માહિતી આપવાના છીએ જેના પર તમારે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ, જેથી રોજી રોજિંદી જિંદગીમાં આવતી તકલીફોથી તમને સદાય મુક્ત રહો. બીજી તરફ અમે તમને મીઠાના એવા ઉપાય વિશે જણાવીશું કે જેને તમે પ્રાચીન ગ્રંથો અનુસાર સાચા માર્ગ પર અને સાચી રીતથી કરી લેશો તો માત્ર તમારા નહીં પણ તમારાના આખા પરિવાર જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક ફેરફાર આવશે. તેથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જો સાંભળો. મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે તો સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ હોય છે. તમને ક્યારેય ચીડિયાપણું કે બેચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી તો એવું લાગે કે તમે કોઈ રોગ વિના બીમાર છો, તો માટે તમારે ચૈત્ર મહિનામાં મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથોમાં આખું મીઠું મીઠું ભરાવવું અને થોડો સમય ત્યાં રાખવું. પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસિનમાં નાખી પાણીથી ધોઈ લો. બસ આટલું જ ધ્યાન રાખવું કે મીઠું કોઈના પગમાં ન આવે. આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ, આનંદ આપોઆપ આવવા લાગશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠો મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આથી ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થશે અને બરકત રહેશે. આ ઉપાયથી ક્યારેય ધનની કમી નહીં થાય. હવે અમે તમને ઉપાય જણાવી દઈએ જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે આવે છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન આવવા લાગે છે. મીઠું રાહુ કેતુ સાથે પણ જોડાયેલું માનવામાં આવે છે, એટલે જો તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને કાચના વાસણમાં જ ભરો, કારણ કે કાચના વાસણમાં મીઠું ભરવાથી તમારા બધા ગ્રહો શાંત રહે છે. તેમાં ચારથી પાંચ આખા લવિંગ મીઠાના ડબ્બામાં રાખી દો તો તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ અને ક્યારેય પૈસાની કમી નહીં થાય. તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની નજર પણ અસર નહીં કરી શકે અને જો શનિની સાડાસાતી ચાલી રહી હોય કે બીજું કોઈ પણ દોષ હોય તો તેની અસર પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, આ એક એવો ઉપાય છે કે જો તમે કોઈ પણ પંડિતને પૂછો તો તે ચોક્કસ કહેશે કે મીઠું તો દરેકના ઘરમાં હોય અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે છે. તેથી જો અમે ભોજન બનાવતી વખતે મીઠાનો ઉપયોગ પણ કરીએ તો તે લાભદાયક બને છે અને અને જો તમે તમ આ ઉપાય ચૈત્ર મહિનામાં કરશો તો તમારું ભાગ્ય ભાગ્ય તમારાથી દૂર થઈ જશે દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહોની પીડા પણ શાંત થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત લક્ષ શરૂઆત લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખો. પહેલા ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય દરિદ્રતાથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય છે. જો તમારા ઘરમાં દરિદ્રતા પગ પથારી દરિદ્રતાએ પગ પથારી દીધો છે. તમારા ઘરના બધા જ સભ્યો વચ્ચે બનતું નથી. બધા જ સભ્યો જે પણ કાર્ય કરે છે તેમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, બાધાઓ આવે છે, ઘરની બરકત અને ઉન્નતિ સંપૂર્ણ રીતે અટકી ગઈ છે, તો આ ઉપાય કરો જે અમે તમને કહી રહ્યા છીએ. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, બરકત પણ થશે અને ઘરની ઉન્નતિ થશે. મિત્રો, તમારા ઘરના દરેક સભ્ય તેમના જીવનમાં ખૂબ સફળ થશે અને ખૂબ આગળ વધશે. જો ગુરુ ગુરુવાર છોડીને તમે કોઈ પણ દિવસે ઘરમાં પોતા મારો છો તો પોતા પહેલાં પાણીમાં માત્ર એક ચપ ચપટી મીઠું નાખી દો. મિત્રો, ગુરુવારના દિવસે ક્યારેય ઘરમાં પોતા નથી મારવાનું. જો તમે ગુરુવારે ઘરમાં પોતા લગાવો છો તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે. ગુરુવાર સિવાય જ્યારે પણ તમે પોતા મારો ત્યારે એ પાણીમાં થોડુંક મીઠું નાખી દેજો અને એ પાણીથી ઘરના આખા વિસ્તારમાં પોતા લગાવો. મિત્રો, જો તમે આવું કરશો તો ઘરમાં જે પણ નકારાત્મક શક્તિઓ હશે તેનો નાશ થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે અને જ્યાં સકારાત્મક ઉર્જા વાસ થાય છે ત્યાં માતા લક્ષ્મીજી અવશ્ય વસે છે અને ઘરમાં બરકત અને ઉન્નતિ થાય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મિત્રો મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.